પલસાણા તાલુકાના એના ટુંડી ગામે નવા બનતા એક્સપ્રેસ હાઈવેને કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાતા જિલ્લા પંચાયતના પ્રમુખે સાંસદ સભ્ય રજૂઆત કરતા શનિવારે મિટિંગ કરાશે. એના ટુંડી તેમજ આસપાસના વિસ્તારના ખેડૂતોના ખેતરમાં નવા બનતા એક્સપ્રેસ હાઈવેને કારણે પાણી ભરાતા સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ દ્વારા કલેક્ટરને રજૂઆત કરતા નેશનલ હાઈવેના અધિકારીઓએ ગત તારીખ બીજી જુલાઈના રોજ કામગીરી કરી આપવાની ખાતરી આપવા છતાં કામગીરી નહીં થતાં આજે ગુરુવારના રોજ સાંજે છ કલાકે સાંસદ સભ્યને ઉગ્ર રજૂઆત પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, સંગઠન પ્રમુખ જિજ્ઞેશ પટેલ સહિત અનેક આગેવાનો અને કાર્યકરો દ્વારા કરી જણાવ્યું હતું કે ખેડૂતોના ઊભા પાકમાં પાણી ભરાતા કોઈ નિકાલ કરવા માટે જોગવાઈ નહીં કરતા શનિવારે સવારે પલસાણા તાલુકા પંચાયત કચેરી ખાતે અગિયાર કલાકે નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે મિટિંગ યોજી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે એમ સાંસદ સભ્ય દ્વારા કરાતા લોકો શાંત થયા હતા.
મારું નામ ભાવિનીબેન અતુલભાઈ પટેલ, હું જિલ્લા પંચાયત સુરત પ્રમુખ છું. અત્યારે હાલ અમારે કામરેજ સર્કિટ હાઉસ પર આપણા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા અને બધા આપણા કાર્યકર આગેવાન સાથે અમારી અહીંયા circuit house N H A I highway project director સાથે એક મિટિંગ રાખવામાં આવી હતી. એમાં ખૂબ મોટો એક પ્રશ્ન છે, અમારા એના ટુંડી એક્સપ્રેસ હાઈવે જે રોડ બને છે એમાં એ લોકો જે જૂના ખેડૂતોની જે જૂની પાણીની અવર જવરની જે લાઈન હતી એ બંધ કરી દીધી. એના કારણે ચોમાસામાં કે આ ટુંડીથી એના આજુબાજુ રોડની આજુબાજુવાળા જે ખેતરો છે એ બંનેમાં એટલું બધું પાણી ભરાઈ ગયું છે અને મારી હાઇટની જે સુગરકેન શેરડી છે એ બધી પાણીમાં ડૂબી ગઈ છે. એના કારણે ખેડૂતોને એટલું બધું નુકસાન છે. ખેડૂતો મારી પાસે રજૂઆત માટે આવ્યા તો હું પોતે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા ગઈ. કલેક્ટર સાહેબે એ મુદ્દો તરત ધ્યાનમાં લઈને બીજે દિવસે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, પ્રોજેક્ટર પ્રોજેક્ટ ડાયરેક્ટર બધાને ત્યાં હાજર કર્યા, જેના ખેડૂતો જે છે એમને પણ હાજર કર્યા, પણ હજુ એનું કોઈ જ નિકાલ નથી. અત્યારે તમે હાલની મિનિટે પણ વરસાદ પડે તો ત્યાં એટલું બધું પાણી ભરાઈને ખેડૂતોને એટલું બધું નુકસાન છે. તો અમે એક જ રજૂઆત છે કે ખેડૂતોને એ પ્રશ્ન જલ જલ્દીથી હલ કરી આપે, મારી એક જ રજૂઆત છે. મિટિંગમાં તો અત્યારે એ લોકોએ અમને તાત્કાલિક ખેડૂતોને એવું કીધું કે અમે તાત્કાલિક નિકાલ માટે તમને લાઈન કરી આપીએ, પણ એમાં પણ કોઈ સુધારો નથી.
આના માટે શું નિર્ણય લેવાયો છે અત્યારે?
એના માટે હમણાં નિર્ણય શનિવારે અમારે પલસાણા તાલુકા પંચાયત પર એક મિટિંગ પ્રોજેક્ટ ડાયરેક્ટર સાથે ગોઠવવામાં આવી છે, એટલે ત્યાર પછી અમે શું નિર્ણય લેવાય એ ત્યાર પછી જણાવીશું.